હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ષટતિલા એકાદશી વિશે વાત કરીશું. તે ક્યારે છે તેમજ તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે મેળવીશું. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે વ્રત રાખવાથી, તુલસી માતાની પૂજા કરવાથી અને વિશેષ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિ પોતાના જીવનમાં ધન, કીર્તિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. જે ભક્ત સાચા હૃદયથી આ વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેની તમામ મુશ્કેલીઓનો અંત આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ દિવસે ભક્તો ભગવાન નારાયણની પૂજા કરી તેમના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે પૂર્ણ વિધિપૂર્વક ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને માતા તુલસીના વિશેષ મંત્રનો જાપ પણ કરે છે તેને વિશેષ પુણ્ય મળે છે. આ વર્ષે ષટતિલા એકાદશી 25 જાન્યુઆરી શનિવારના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 24 જાન્યુઆરી 2025ની સાંજે 7:25 થશે અને 25 જાન્યુઆરી રાત્રે 8:31 પર સમાપ્ત થશે. એટલે ઉદય તિથિ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત 25 જાન્યુઆરીએ રાખવામાં આવશે. ષટતિલા એકાદશી વ્રત પારણા સમય. એકાદશીના વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ છે. એકાદશી પારણા સૂર્યોદય પછીના દિવસે અને દ્વાદશી એટલે કે બારસ તિથિના અંત પહેલાં કરવામાં આવે છે. 26 જાન્યુઆરી 2025ના રોજ ષટતિલા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. પારણાનો સમય સવારે 7:12થી 9:21નો રહેશે. ષટતિલા એકાદશીના દિવસે ઉપવાસ અને દાન કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ બની રહે છે. આ દિવસે તલનું ઘણું મહત્વ છે. ષટતિલાનો અર્થ છે 6 પ્રકારના તલ. આ વ્રતમાં તલથી બનેલી 6 વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. તલનું સ્નાન, તલનો ઉકાળો, તલનો હવન, તલનું તર્પણ, તલનું દાન અને તલમાંથી બનેલા ભોજનનું સેવન.
આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ધન, કીર્તિ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. ષટતિલા એકાદશી વ્રત કથા. ધર્મનિષ્ઠ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, મૃત્યુલોકમાં આવેલા પ્રાણીઓ પ્રાયઃ પાપ કર્મ કરે છે, એમને નરકમાં ન જવું પડે એ માટે કયો ઉપાય છે તે જણાવવાની કૃપા કરશો. એની શું વિધિ છે, એનું ફળ શું છે? કૃપા કરીને આ બધી વાતો અમને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, નૃપશ્રેષ્ઠ, પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી ષટતિલાના નામથી પ્રખ્યાત છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલસ્ત્યે એની જે પાપહારિણી કથા દાલભ્યને કહી હતી તે સાંભળો. આ એકાદશી પોષ મહિનો આવે ત્યારે આવે છે. આ વ્રત કરનારે સ્નાનાદિથી પવિત્ર થઈ ઇન્દ્રિય સંયમ રાખી અને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે બુરાઈઓનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રીહરિનું શ્રવણ કરી અને જળથી પગ ધોઈ અને જમીન પર પડેલા છાણનો સંગ્રહ કરવો. એમાં તલ અને કપાસ મેળવીને 108 છાણા બનાવવા. પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો. બરાબર સ્થાન નક્કી કરીને પવિત્ર થઈને શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રીહરિની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવો. ચંદન, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા શ્રીહરિની પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું શ્રવણ કરીને વારંવાર શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કરતા કરતા કોળું, નાળિયેર અથવા બીજોરાના ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરીને અર્ઘ્ય આપવું. જો તમારી પાસે બીજી બધી સામગ્રીનો અભાવ હોય તો 100 સોપારીઓ દ્વારા પણ પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે: હે શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આ અમારા પર પ્રસન્ન થાઓ અને નમસ્કાર છે. મેં આપેલું અર્ઘ્ય આપ લક્ષ્મીજી સાથે સ્વીકારો.
ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી, એને છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરો. દાન કરતી વખતે કહો કે આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાય. પોતાની શક્તિ પ્રમાણે શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું. બીજું, વિજ્ઞાન પુરુષે તલથી ભરેલા પાત્રનું દાન કરવું. એ તલ વાવવાથી એમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન હોમ કરવું, તલનું ઉપટણ કરવું, તલથી મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે આ એકાદશીમાં 6 કાર્યમાં તલનો ઉપયોગ થવાથી આ ષટતિલા એકાદશી કહેવાય છે કે જે બધા જ પાપોનો નાશ કરનારી છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે વ્રત રાખવાથી, તુલસી માતાની પૂજા કરવાથી અને વિશેષ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિ પોતાના જીવનમાં ધન, કીર્તિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. હવે આપણે જાણીશું માતા તુલસીની પૂજાનું મહત્વ. ષટતિલા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની પ્રિય માનવામાં આવે છે. તુલસીના છોડ વિના કોઈ પણ પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડ પર પાણી ચડાવવું જોઈએ અને દેશી ઘીથી દીવો કરી પૂજા કરવી જોઈએ. તુલસી માતાના 108 નામનો જાપ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે છે. હવે આપણે માતા તુલસીના વિશેષ મંત્રો વિશે જાણીશું. ષટતિલા એકાદશીના દિવસે તુલસી માતાના નીચેના મંત્રોનો જાપ કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રોનો જાપ કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. પહેલું, મહાપ્રસાદ, સર્વ સૌભાગ્યની માતા, આદિ વ્યાધિ હર નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે.
આ મંત્રનો અર્થ થાય છે, હે તુલસી માતા, તમે મહાન પ્રસાદ આપનાર અને તમામ પ્રકારના સૌભાગ્યની વૃદ્ધિ કરનાર છો. તમે બધા રોગો અને દુઃખોનો નાશ કરનારા છો. હું તમને વારંવાર પ્રણામ કરું છું. બીજો મંત્ર છે નમો નમસ્તે તુલસી પાપમ હર હરિપ્રિયા. તેમનો અર્થ છે, હે તુલસી માતા, તમે ભગવાન વિષ્ણુના પ્રિય અને સર્વ પાપોનો નાશ કરનારા છો. તમને વારંવાર નમસ્કાર. ત્રીજો મંત્ર છે ઓમ સુભદ્રાય નમઃ. તેનો અર્થ છે માતા સુભદ્રાને વંદન. ચોથો મંત્ર છે મત તુલસી ગોવિંદ હૃદયાનંદ કારિણી નારાયણસ્ય પૂજાર્થમ ચિનોમિ ત્વા નમોસ્તુતે. તેનો અર્થ છે, હે તુલસી માતા, તમે ભગવાન ગોવિંદને હૃદયથી આનંદ આપનાર છો. ભગવાન નારાયણની પૂજા માટે હું તમને પસંદ કરું છું. તમને વંદન છે. પાંચમો મંત્ર છે ઓમ સુપ્રભાય નમઃ. તેનો અર્થ છે માતા સુપ્રભાને વંદન છે. હવે આપણે જાણીશું એકાદશીના દિવસે કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો એકાદશી પર ચોખા ખાવાની મનાઈ છે, તેથી આ દિવસે ચોખામાંથી બનેલી વસ્તુઓનું સેવન ન કરો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો. આ દિવસે તુલસીનો સ્પર્શ ન કરો અને તેમને પાણી ન ચડાવો. એકાદશીના દિવસે દલીલ ન કરો અને કોઈના વિશે ખરાબ વિચારો તમારા મનમાં ન આવવા દો. એકાદશીના દિવસે ખરાબ કાર્યોથી પણ દૂર રહો. તો મિત્રો, આજે આપણે ષટતિલા એકાદશી વિશે માહિતી મેળવી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.